નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સેક્શન ડીનું ચેપ્ટર નંબર 9ના દાખલા જોઈશું. ચેપ્ટર નંબર 9માં ચોથો દાખલો છે કે આકૃતિ AOBમાં એ વર્તુળનો વ્યાસ છે, બરોબર? આ AOB છે, વર્તુળનો વ્યાસ છે. CDE અર્ધવર્તુળના કોઈપણ ત્રણ બિંદુઓ છે, બરોબર? આ CDE અર્ધવર્તુળ પરના બિંદુઓ છે. તો ખૂણો ACD એટલે ખૂણો ACD અને ખૂણો BED, ખૂણો BED અને ACD, એટલે મતલબ આ બંને ખૂણાનો સરવાળાનું માપ શોધવાનું છે. હવે મિત્રો, તમારે ચોપડીમાં જે આકૃતિ આપી છે એ આ મુજબની છે, બરોબર? આ જે આકૃતિ છે અને પ્લસ આ રીતનો વચ્ચે ત્રિકોણ છે, તો મેં અહીંયા દોર્યો નથી, બરોબર, સરળતા ખાતર, કારણ કે એની આપણને કોઈ જરૂર છે નહીં આકૃતિમાં હમણાં. તો અહીંયા આપણને બધાને ખબર છે, અર્ધવર્તુળમાંનો કોઈ પણ ખૂણો બનતો હોય તો જેમ કે અત્યારમાં AEB ખૂણો છે એ શું છે? અર્ધવર્તુળમાંનો ખૂણો છે. તો આ ખૂણાનું માપ કેટલું થાય? 90 અંશ થાય, કારણ કે અર્ધવર્તુળમાંનો ખૂણો છે. તો આપણે લખીશું અહીં ખૂણો AEB બરાબર 90 અંશ, કારણ કે અર્ધવર્તુળ માનો ખૂણો. ઓકે, આને આપણે આપીએ એક નંબર. હવે મિત્રો અહીંયા જુઓ, ACDE આખો ચક્રીય ચતુષ્કોણ છે, બરોબર? સોરી, આપણે અહીંયા લખીએ, હા, ACDE આખો આ શું છે? ચક્રીય ચતુષ્કોણ છે. હવે આપણને બધાને ખબર છે, ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો લખશું કે અહીં ચક્રીય ચતુષ્કોણ AEDCમાં, બરોબર, કયા ખૂણા લઉં છું? તો ખૂણો AEB, sorry, AAC, ACD અને AED, એટલે કે આ ખૂણો અને આ ખૂણો, બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? તો લખીએ પહેલાં તો ખૂણો ACD વત્તા ખૂણો AED બરાબર 180 અંશ. તો મિત્રો, અહીંયા મેં શું કર્યું કે બંનેનો બે નંબર આપી દીધું અને ચક્રીય ચતુષ્કોણ હોવાથી આપણે બંનેનો સરવાળો કેટલો થાય, બરોબર? આ બે ખૂણા ચક્રીય ચતુષ્કોણ AEDCમાં, બરોબર, આ બે ખૂણાનો સરવાળો કેટલો? 180 અંશ. પહેલાં શું કર્યું કે આને ખૂણો AEBને અર્ધવર્તુળમાંનો ખૂણો બતાવીને 90 અંશનો લખ્યો, એ એક નંબરમાં લખ્યું અને ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો કર્યો? 180 અંશ કર્યો. હવે આપણે શું કરશું કે સમીકરણ 1 અને 2નો સરવાળો કરતા, બરોબર? તો પહેલું તો આપણે લખીએ સમીકરણ 2 શું છે? ACD વત્તા ખૂણો AED વત્તા શું થશે? ખૂણો AEB બરાબર 180 વત્તા 90. અહીંયા શું કર્યું? સમીકરણ 1 અને 2 બંનેની ડાબી અને જમણી બાજુનો આપણે સરવાળો કર્યો. હવે અહીંયા AED વત્તા ખૂણો AEB જોઈએ. AED એટલે આ ખૂણો અને AEB એટલે આ ખૂણો, આ બંને ખૂણા આસન્ન કોણ થાય? તો આખો ખૂણો કયો બને? BED માપ મળશે આપણને, બરોબર? ભેગો કરશું એટલે તો લખીએ ખૂણો ACD વત્તા ખૂણો BED બરાબર 180 વત્તા 90 એટલે કેટલો થાય? 270. કૌંસમાં કારણ લખશું, ખૂણો AED વત્તા ખૂણો AEB બરાબર ખૂણો BED આસન્ન કોણ, બરોબર મિત્રો? તો અહીંયા આપણે જે જવાબ શોધવાનો હતો એ આપણો જવાબ અહીંયા મળે છે કે ભાઈ ACD અને BED ખૂણાનો સરવાળો કેટલો આવે? તો 270 જવાબ આવે છે. એકદમ સહેલો દાખલો છે મિત્રો. ત્યારબાદ આપણે આગળનો દાખલા નંબર 5 જોઈશું. દાખલા નંબર 5માં શું કહે છે કે આકૃતિમાં ખૂણો OAB, બરોબર, OAB કેટલો છે? 30 અંશ છે. OCB કેટલાનો છે? 57 અંશનો છે. તો BOC ખૂણો એટલે કે આ ખૂણો શોધો અને AOC ખૂણો શોધો. AOC એટલે કે આ ખૂણો શોધો, બરોબર? તો જોઈએ અહીંયા આપણે, તો અહીંયા આપણે જોઈએ તો શરૂઆત કરીએ દાખલાની કે અહીં ઓ કેન્દ્રિત વર્તુળમાં OA બરાબર OB, બરોબર? આ OA અને OB આ બંને શું છે? ત્રિજ્યા છે, એટલે કેવી થશે? સરખી થશે. તો લખશું કે એક જ વર્તુળની ત્રિજ્યા. ચલો, માટે ત્રિકોણ OAB માં શું થશે? OA બરાબર OB, એટલે કે આ બંને બાજુઓ સરખી છે, એટલે કે આ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો લખશું ત્રિકોણ OAB માં OA બરાબર OB હોવાથી ખૂણો OAB બરાબર ખૂણો OBA સમાન બાજુની સામેના ખૂણા, બરોબર? એટલે કે આ જે ત્રિકોણ છે OAB, એમાં આ બે બાજુ સમાન છે, તેની સામેના ખૂણા પણ કેવા થાય? સમાન થાય. એટલે કે OAB બરાબર 30 હોય તો OBA પણ કેટલું થાય? 30 થાય. માટે OAB બરાબર ખૂણો OBA બરાબર કેટલો થશે? 30 અંશ મળશે. હવે શું છે કે ત્રિકોણ OABમાં આપણને આ ઉપરનો ખૂણો શોધવો છે, બરોબર? તો આ બંને ખૂણા 30ના છે, તો આખા ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો હોય? 180 અંશ. તો ત્રીજો ખૂણો મળી જશે આ રીતે. તો લખશું અહીંયા ત્રિકોણ OABમાં ખૂણો OAB વત્તા ખૂણો ABO વત્તા ખૂણો AOB બરાબર કેટલો થાય? 180 અંશ. દેખો, OAB એટલે કે આ ખૂણો થયો, ABO એટલે કે આ ખૂણો થયો અને AOB એટલે કે આ ઉપરનો ખૂણો થયો. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. હવે અહીંયા OAB બરાબર કેટલું છે? 30. ABO બરોબર અથવા OBA કેટલું છે? ABO કહીએ કાં તો ABO કહીએ, કેટલું થાય? એ પણ 30 વત્તા ખૂણો AOB શોધવાનો છે, બરાબર 180 અંશ. માટે આ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? 60 વત્તા ખૂણો AOB બરાબર 180 અંશ. માટે AOB બરાબર 180 માઇનસ 60 એટલે કેટલો થાય કે AOB બરાબર 120 અંશ મળે. તો આપણને આ ખૂણો AOB કેટલો મળ્યો? તો 120 અંશ મળ્યો. આખો ખૂણો, આ આખો ખૂણો કેટલાનો છે? 120નો મળ્યો. હવે આગળ હવે જોઈએ ત્રિકોણ OCBમાં. હવે આ બંને ત્રિકોણમાં જાઓ, OB અને OC, આ શું છે? ત્રિજ્યા થઈ એક જ વર્તુળની. તો આ બંને બાજુ સમાન, તેના બંને બાજુઓ સમાન, તો સમાન બાજુના સામેના ખૂણા એટલે કે ખૂણો બી અને ખૂણો સી કેવા થાય? સરખા થાય. તો લખીશું અહીંયા કે ત્રિકોણ OCBમાં OC બરાબર OB એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી ખૂણો OCB બરાબર ખૂણો OBC, બરોબર? લખશું સમાન બાજુની સામેના ખૂણા. તો અહીંયા ખૂણો OCB બરાબર ખૂણો OBC બરાબર કેટલું માપ થશે? 57 થશે. એટલે કે આ ખૂણો પણ કેટલાનો મળ્યો? 57નો મળ્યો. હવે આગળ જોઈએ તો ત્રિકોણ OCBમાં, બરાબર, OCBમાં આ બંને ખૂણા 57ના છે. સમજણ પડે છે ને મિત્રો? OCBમાં આ બંને ખૂણા 57ના છે. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. એમાંથી 57 વત્તા 57, બરોબર, એટલે કે 114. 180માંથી બાદ કરશો એટલે ખૂણો BOC મળી જશે. તો લખશું અહીંયા કે ત્રિકોણ OCBમાં ખૂણો OCB વત્તા ખૂણો OBC વત્તા ખૂણો BOC બરાબર 180 અંશ, બરોબર. OCB એટલે કે આ ખૂણો, BOC એટલે સોરી OBC એટલે આ ખૂણો અને BOC એટલે કે આ ખૂણો. ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? 180 અંશ. ચલો હવે આપણે લખીએ OCB કેટલો છે? 57. OBC કેટલો છે? 57. અને BOC ખૂણો આપણે શોધવાનો છે, એટલે કેટલો થયો કે 57 વત્તા 57 એટલે 114 વત્તા ખૂણો BOC બરાબર 180 અંશ. માટે ખૂણો BOC બરાબર 180 માઇનસ 114. માટે ખૂણો BOC બરાબર કેટલો મળે આપણને? 66 અંશ મળે. તો આપણે જે BOC ખૂણો શોધવાનો હતો એ કેટલો થયો? 66 અંશનો થયો, બરોબર. હવે આપણને ખબર છે કે અહીંયા આપણે એક વસ્તુ શોધેલી કે AOBનું માપ શોધેલું, કેટલું હતું? AOBનું માપ 120, એટલે કે આખો આ ખૂણો કેટલાનો હતો? 120નો. હવે આપણે અહીંયા લખી શકીએ કે AOC અને BOC બંને શું છે? આસન્ન કોણ છે AOBના, બરોબર. તો લખીએ અહીં ખૂણો AOC અને ખૂણો BOC આસન્ન કોણ હોવાથી ખૂણો AOC વત્તા ખૂણો BOC બરાબર ખૂણો AOB થાય, બરોબર, કારણ આસન્ન કોણ. ચલો AOCનું માપ કેટલું છે? તો કે શોધવાનું છે. વત્તા ખૂણો BOC કેટલો મળ્યો? 66 મળ્યો. અને AOB કેટલું હતું? તો કે AOB આપણી જોડે હતું 120 અંશ. તો લખીશું અહીંયા 120 અંશ. માટે ખૂણો એઓસી બરાબર 120 માઇનસ 66, માટે ખૂણો એઓસી બરાબર કેટલો મળશે? 120માંથી 66 જાય તો 54 અંશ મળે. તો આપણો એઓસી ખૂણો પણ કેટલાનો મળ્યો? 54 અંશનો મળ્યો. અને બીઓસી કેટલાનો મળ્યો? 66 અંશનો મળે છે. તો મિત્રો, અહીંયા એઓસી આપણો મળે 54 અંશ અને બીઓસી કેટલો મળ્યો? 66 અંશ જવાબ આવે છે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ દાખલા નંબર 6. હવે મિત્રો, દાખલા નંબર 6માં તમને થતું હશે કે આ આકૃતિ થોડીક ચેન્જ છે. આપણે પહેલાં રકમમાં છે આકૃતિ એડીસીમાં, બરોબર? ખૂણો એડીસી કેટલો છે? 130નો છે. એબી લંબ સીઈ છે, બરોબર? એબીને લંબ કોણ છે? સીઈ છે. લંબ હોવાથી આ શું છે? એકદમ સીધી રેખા હોવી જોઈએ. અને જીવા બીસી તથા જીવા બીસી બરાબર જીવા બીઈ છે, એટલે આ બીઈ અને બીસી જીવા કેવી છે? સરખી છે. તો ખૂણો સીબીઈ શોધો, બરોબર? સીબીઈ ખૂણો શોધો. તો અહીંયા આપણે તો પહેલાં આકૃતિ અહીંયા સીધી લાઈન છે તેમ જ રાખજો, બરોબર? જે કેન્દ્ર ઓમાંથી પસાર થાય છે. હવે અહીંયા દેખીએ આપણે, અહીંયા ચક્રીય ચતુષ્કોણ ABCD, બરોબર? આખો ચક્રીય ચતુષ્કોણ છે, કારણ કે એના ચારે ચાર બિંદુ ક્યાં છે? વર્તુળ પર છે. તો ચક્રીય ચતુષ્કોણ હોય તેના સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો આ 130 હોય તો આ કેટલો રહે? 50નો થાય. તો લખીએ કે અહીં ચતુષ્કોણ ABCD ચક્રીય ચતુષ્કોણ છે, માટે ખૂણો એડીસી વત્તા ખૂણો એબીસી બરાબર કેટલું માપ થાય? 180 અંશ. ચલો, એડીસીનું માપ કેટલું આપ્યું છે આપણને? 130 અંશ. માટે ખૂણો એબીસી બરાબર 180 અંશ. 130ને બરાબરની સામે લઈ જઈએ એટલે કે ખૂણો એબીસી બરાબર 180 માઇનસ 130, માટે એબીસી ખૂણો કેટલો થાય? 50 અંશનો મળે. ચલો મિત્રો, તો આ ખૂણો કેટલાનો મળ્યો આપણને? તો 50 અંશનો મળ્યો છે. હવે અહીંયા શું છે કે ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓસી અને ઓઈ વર્તુળની ત્રિજ્યા છે, બરોબર? ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓસી અને ઓઈ આ શું છે? વર્તુળની ત્રિજ્યા છે, બરોબર? એટલે શું થાય કે એક જ વર્તુળની ત્રિજ્યા છે એટલે આ બંને કેવી થાય? સમાન થાય. ચલો, તો અહીંયા લખશો કે અહીં ઓ કેન્દ્રિત વર્તુળમાં ઓસી અને ઓઈ વર્તુળની ત્રિજ્યા હોવાથી, એક જ વર્તુળની ત્રિજ્યા હોય એટલે કેવી હોય? હંમેશા સરખી હોય, એટલે ઓસી બરાબર ઓઈ થાય. હવે આપણે જોઈએ કે અહીંયા ત્રિકોણ OBC અને ત્રિકોણ OBEમાં, બરોબર, બંને ત્રિકોણમાં જોઈએ તો લખીશું અહીંયા ત્રિકોણ OBC અને ત્રિકોણ OBEમાં. ચલો, સરખું સરખું શું છે? તો કે ભાઈ OC અને OE એક જ વર્તુળની ત્રિજ્યા છે, એટલે કેવી છે? OC બરાબર OE, એક જ વર્તુળની ત્રિજ્યા એટલે સરખી થાય. ત્યારબાદ બંને જીવાઓ BE અને BC કેવી છે? સમાન છે. તો અહીંયા BC બરાબર BE લખશું, પક્ષમાં જ આપેલું છે. ત્યારબાદ સામાન્ય બાજુ કોણ છે? તો કે OB. તો લખશું કે OB બરાબર OB સામાન્ય બાજુ. માટે શું થશે કે ભાઈ બાબાબા શરત મુજબ ખૂણો સોરી ત્રિકોણ OBC એકરૂપ ત્રિકોણ OBE થાય, બરોબર. બંને ત્રિકોણ એકરૂપ છે તો આપણે લખી શકીએ કે OBC અને OBE બંને ખૂણા કેવા થાય? CPCT મુજબ સમાન થાય. તો લખશું ખૂણો OBC બરાબર OBE, CPCT મુજબ કેવા છે? સમાન છે. માટે OBC બરાબર ખૂણો OBE બરાબર કેટલા થાય? 50 થાય. એટલે કે OB ખૂણો આપણને કેટલાનો મળે? 50નો મળે. હવે અહીંયા શું છે કે ભાઈ OBC અને OBE બંને આસન્ન કોણ છે, બરોબર. એટલે આ બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? 50 વત્તા 50 એટલે કેટલો થાય? આપણે 100 અંશ થાય, બરોબર. તો લખશું, પણ બંને શું છે? આસન્ન કોણ છે. તો લખશું ખૂણો OBC અને ખૂણો OBE આસન્ન કોણ હોવાથી ખૂણો OBC વત્તા ખૂણો OBE બરાબર ખૂણો CBE થાય, બરોબર. હવે બંને ખૂણાનું માપ કેટલું છે? તો કે 50 વત્તા 50, એટલે કે ખૂણો CBE બરાબર કેટલો મળશે? તો કે ખૂણો CBE બરાબર 100 અંશ જવાબ મળે. તો આપણે જે ખૂણો CBE શોધવાનો હતો એ ખૂણાનું માપ કેટલું આવ્યું? તો કે CBE ખૂણાનું માપ આવે છે 100 જવાબ આવે છે. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર 6 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર 7. સાબિત કરો કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે છે. આ શું છે? પ્રમેય છે આપણો. તો અહીંયા શું છે કે ભાઈ ઓ કેન્દ્રિત વર્તુળમાં વર્તુળમાં ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી અને સીડી સમાન છે, એટલે શું થાય કે એબી બરાબર સીડી થાય. સાધ્યમાં સાબિત શું કરવાનું કે કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે છે. તો કેન્દ્ર કોણ છે? તો કે ખૂણો AOB અને ખૂણો COD બંને કેવા ખૂણા છે? સમાન છે. તો લખીશું કે ખૂણો AOB બરાબર ખૂણો COD થાય, એ સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ અને ત્યારબાદ આવશે આ પ્રમેયની સાબિતી. જોઈએ સાબિતી. તો હવે ભાઈ અહીંયા બે ત્રિકોણ બને છે, તો લખશું કે ઓ કેન્દ્રિત વર્તુળમાં AB અને CD જીવા સમાન છે તથા OA, OD, OB અને OC એક જ વર્તુળની ત્રિજ્યા છે. બરોબર, આપણે જે જે હતું બધું લખી નાખ્યું. માટે બે ત્રિકોણ કયા છે? તો કે OAB અને ત્રિકોણ OCDમાં. ચલો, બંને ત્રિકોણમાં સરખું સરખું કોણ છે? તો કે OA બરાબર OD, sorry OA બરાબર OC, આપણે OC લઈએ, બરોબર. આ OA અને આ OC લખશું કે એક જ વર્તુળની ત્રિજ્યા. ત્યારબાદ આગળ શું છે કે OB બરાબર, સોરી અહીંયા OB બરાબર OD, તો લખીએ OB બરાબર OD. આ પર શું છે કે એક જ વર્તુળની ત્રિજ્યા. ત્યારબાદ બંને વર્તુળની જીવા કેવી, સોરી બંને જીવાઓ કેવી છે? સમાન છે, બરોબર. સમાન જીવા માટે શું થશે અહીંયા કે બાબાબા શરત મુજબ ત્રિકોણ OAB એકરૂપ ત્રિકોણ OCD થાય. હવે બંને ત્રિકોણ એકરૂપ છે તો આપણે લખી શકીએ ને કે CPCT મુજબ ખૂણો AOB બરાબર ખૂણો COD CPCT મુજબ કેવા થાય? સમાન થાય. તો અહીંયા આપણે જે સાબિત કરવાનું હતું સાધ્યમાં AOB ખૂણો AOB બરાબર ખૂણો COD એ સાબિત થાય છે મિત્રો.
ત્યારબાદ આપણે જોઈશું આગળનો પ્રમેય, પ્રમેય નંબર 8, દાખલા નંબર 8. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે તો તે રેખા જીવાને લંબ છે તેમ સાબિત કરો. તો આ જીવા એબી છે અને કેન્દ્રમાંથી પસાર થતી રેખા, બરોબર, એ જીવાને શું કરે છે? બે સરખા ભાગમાં દુભાગે છે. તો અહીંયા લખશું આપણે પહેલાં તો પક્ષ, તો પક્ષમાં શું આવશે કે ઓ કેન્દ્રિત વર્તુળમાં, ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી છે અને ઓથી પસાર થતી રેખા એબીને એમમાં દુભાગે છે, એટલે કે એમ એ બરાબર એમ બી. સાધ્યમાં સાબિત શું કરવાનું છે કે તે રેખા જીવાને લંબ છે, એટલે કે ઓએમ લંબ એબી છે તે સાબિત કરવાનું છે. ત્યારબાદ પ્રમેયની આકૃતિ આવશે ને પછી આવશે પ્રમેયની સાબિતી. તો લખશું અહીંયા કે અહીંયા દેખો બે ત્રિકોણ બને છે, તો ત્રિકોણના નામ શું છે? OMA અને OMB. તો લખશું ત્રિકોણ OMA અને ત્રિકોણ OMBમાં. ચલો, બંને ત્રિકોણમાં શું શું સરખું છે? તો કે OA બરાબર OB. કેમ? કારણ કે એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી, બરોબર. ત્યારબાદ OM શું છે? તો બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે, સામાન્ય બાજુ. અને પક્ષમાં શું આપેલું કે ભાઈ OM રેખા જીવાને દુભાગે છે, એટલે કે MA બરાબર MB. તો લખશું MA બરાબર MB. તો અહીંયા પક્ષ મુજબ થશે આ. હવે માટે શું થાય કે ત્રિકોણ OMA એકરૂપ ત્રિકોણ OMB. કઈ શરત લાગે? તો કે બાબા બા શરત મુજબ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. હવે બંને ત્રિકોણ એકરૂપ છે એટલે આપણે લખી શકીએ કે OMA અને OMB CPCT મુજબ કેવા ખૂણા થાય? તો લખીએ કે OMA બરાબર ખૂણો OMB એ CPCT મુજબ કેવા ખૂણા છે? સરખા છે. હવે અહીંયા AB શું છે? જીવા છે, બરોબર. AB જીવા છે અને અહીંયા OM એને રેખા છેદે છે, એટલે આખો આ રૈખિક જોડનો ખૂણો બનશે. તો લખશું અહીં ખૂણો OMA અને ખૂણો OMB રૈખિક જોડના ખૂણા હોવાથી શું થશે કે OMA વત્તા ખૂણો OMB બરાબર કેટલા થાય? 180 અંશ. કારણ કે રૈખિક જોડના ખૂણાનું માપ કેટલું હોય છે? 180 અંશ. માટે ખૂણો OMA બરાબર, ચલો, વત્તા OMBના સ્થાને આપણે શું લખીએ? ખૂણો OMA લખીએ, કારણ કે OMA અને OMB કેવા છે? સરખા છે. માટે 2 ખૂણો OMA બરાબર 180 અંશ. માટે ખૂણો OMA બરાબર 180 ભાગ્યા 2, ભાગ ઉડાડશો એટલે કેટલો જવાબ આવે? 90. માટે ખૂણો OMA બરાબર 90 મળ્યા. માટે અહીંયા શું છે કે OMA બરાબર ખૂણો OMB બરાબર કેટલો થયો? 90 થયો. એટલે આપણે લખી શકીએ કે માટે OM લંબ AB છે તેમ કહી શકાય. તો મિત્રો, અહીંયા આપણો આઠમા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.